Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ સેમસંગનો ફોન વાપરો છો તો તમારા માટે આ સમાચાર ઘણા મહત્ત્વના છે, કારણ કે ભારત સરકારે સેમસંગ યુઝર્સ માટે ચેતવણી જારી કરી છે. આ ચેતવણી યુઝર્સની સિક્યુરિટી સંબંધિત છે. તેમાં ભારત સરકારની તરફથી સેમસંગ સ્માર્ટફોનની અનેક ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે. જ્યાં દોસ્તો, કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે હાઈ રિસ્ક વોર્નિંગ જારી કરી છે. ભારત સરકારે કરેક્ટ ઇનની તરફથી ચેતવણી જાહેર કરતા જણાવ્યું કે એવા ઘણા સિક્યુરિટી ઇસ્યુઝ છે જે સેમસંગ મોબાઈલ એન્ડ્રોઇડ વર્ઝન 11, 12, 13, 14ને પ્રભાવિત કરી રહ્યા છે. જ્યાં દોસ્તો, તેના ખતરનાક પ્રભાવને જોતા ચેતવણી આપવામાં આવી છે. કરેક્ટ ઇન રિસર્ચે જણાવ્યું કે આ ખામીઓને લીધે એટેકર્સને સિક્યુરિટીમાં ખલેલ કરવાનો રસ્તો મળી જાય છે. યુઝર્સે સિક્યુરિટી અપડેટ અપ્લાય કરવું પડશે. સેમસંગ હાલમાં જ સિક્યુરિટી એડવાઇઝરી જારી કરી છે. સેટિંગમાં સોફ્ટવેર અપડેટમાં જઈને તમે અપડેટ ચેક કરી શકશો. જો તમારા ફોનમાં પણ અપડેટ દેખાડી રહ્યું છે તો તમે તેને ફોલો કરી શકો છો. અપડેટ માટે તમારે સતત ચેક કરતા રહેવું પડશે અને ફોનમાં ઇન્સ્ટોલ કરી દેવું પડશે. કોઈપણ અજાણી એપને ડાઉનલોડ કરવાથી સાવધાન રહેવું. પહેલાં સંપૂર્ણ જાણકારી મેળવી લેવી અને પછી ઇન્સ્ટોલ કરવું. આઉટડેટેડ એપ્સ ખતરનાક સાબિત થઈ શકે છે. તેમાં એટેકર્સને સરળ રસ્તો મળી જાય છે. તેથી એપ સતત અપડેટ કરવી જોઈએ. સેમસંગ ગેલેક્સી S23 series, Galaxy Flip 5, Galaxy Fold 5 સિરીઝના ફોન ખાસ આ ખતરા હેઠળ છે. જો તમે પણ આ સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે ખાસ સાવધાન રહેવું પડશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.